નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શ્રમયોગીઓ માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 22મી તારીખ એટલે કે આજે મતદાન દિવસ હોવાથી શ્રમયોગીઓ માટે અને કર્મચારીઓ માટે સવેતન રજા આપવા આદેશ આપવામાં આવ્યો છે. કચ્છ જિલ્લામાં તારીખ 22 રવિવારના ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી માટે મતદાન યોજાનાર છે, ત્યારે જિલ્લાનો દરેક મતદાર પોતાની પવિત્ર મતદાનની ફરજ નિભાવી શકે તે માટે જિલ્લાના મદદનીશ શ્રમ આયુક્ત દ્વારા શ્રમયોગીઓને સવેતન રજા આપવા માટે જણાવવામાં આવ્યું છે. જે અનુસાર ગ્રામ પંચાયત ચૂંટણી 2025માં જે તે વિસ્તારની સંસ્થાઓમાં કામ કરતા શ્રમયોગીઓ, કર્મચારીઓ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી શકે તે માટે Gujarat Shops and Establishment Regulation of Employment and Condition of Service Act 2019 હેઠળ અઠવાડિક રજા, જો મતદાનના દિવસે ના હોય તો અઠવાડિક રજા બદલી કરીને દુકાન અથવા સંસ્થામાં નોકરી કરતા દરેક વ્યક્તિની મતદાનના દિવસે રજા મંજૂર કરવાની રહેશે, અથવા તો કર્મચારીઓ, કામદારોને મતદાન માટે વારાફરતી 3 કલાકની ખાસ રજા આપવાની રહેશે તેમ મદદનીશ શ્રમ આયુક્ત દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે કે તારીખ 22ના રોજ આજના દિવસે મતદાન હોવાથી શ્રમયોગીઓ, કર્મચારીઓને સવેતન રજા આપવા આદેશ આપવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.